સચ્ચાઈ કૌમારાવાલા સચ્ચાઈ કૌમારાવાલા જે લોકો અહીંથી વિચારતા હોય ને એ લોકો આ વીડિયો નહીં જોતા જે લોકો અહીંથી વિચારતા હોય જેની અંદર સેન્સ હોય એ જ લોકો આ વીડિયો જોજો ખજૂર અને કીર્તિ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરે કીર્તિને પ્રેગનેન્ટ કરી અને એ પછી એ માણસે એને ફોર્સ કર્યો કે ભાઈ તું પ્રેગ્નન્સીને હટાવ એના પછી એ ભડવા એ બીજું લગ્ન કર્યું એ છોકરીને પણ એને લાત મારીને ઘરની બહાર કાઢી મૂકી એના પછી એની જિંદગીમાં એક ત્રીજી છોકરી આવી જે અરોરા નામની છોકરી હતી એ છોકરીના બી રૂપિયા પૈસા હરામના હરામના ખાઈ ગયો એને પણ લાત મારી એ પછી આ બન્યો ગરીબોનો મસીહા લોકોના ફંડ્સ લઈ લઈને પોતાના ખિસ્સા ભર્યા બરોબર અને હવે જ્યારે પાપનો ઘડો ભરાઈ ગયો અને એ ફૂટ્યો તો ભાઈ હવે લોકોને ફોન કરીને કેવું કે છે કે સમાધાન કરાવો સમાધાન કરાવો કેમ અગર તું ચોર નથી રાઈટ તો લોકોની સામે આવને કે બધાને કે તું કેટલો સાચો અને ભડવો ઇન્સાન છું એવું કે લોકોને બધાને બેટા ગાડી હકીકતમાં